કે મારા યોગની, મારા જ્ઞાનની કે મારા તપની, મારા મારી ઉપાધિની કે મારી સમાધિની વ્યવસ્થા તમારે નહીં કરવી પડે. એ એ વ્યક્તિ જ મારી માટે બધું સર્વસ્વ થઈ જશે. હા, ભગવાનની નિકટ રહેતા વ્યક્તિઓની નિકટ રહેવાનો પ્રયાસ હોવો જોઈએ. હા, આપણે પરમાત્માને કહીએ કે પરમાત્મા મારા છે. હા, એ તો આપણે આપણે કોઈ સ્વાર્થથી બોલતું હોય, કોઈ પરમાર્થથી બોલતું હોય. ગીતાજીમાં તો ચાર એ ભક્તો બતાવ્યા કે કઈ કઈ રીતે પરમાત્માને ભજે છે. સુખદેવજી અમારે પરીક્ષિતને સપ્તમ સ્કંદમાં એમ પણ કહે છે કે રાજન, પાંચ જ રીતે પરમાત્માને ભજી શકાય. હું આવતા દિવસોમાં ચર્ચા કરીશ, અત્યારે વિષયાંતર થઈ જશે. આપણે તો પરમાત્માને ભજીએ જ છીએ, આપણે પરમાત્માને આપણા કહીએ છીએ, પણ પરમાત્મા જેને પોતાના કહે છે એના સંગમાં રહેવું. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આ બધું વિશુદ્ધ થઈ જાય. યસ્યાંગ્રી પંકજ રજ, રૂકમિણીજી બોલ્યા છે પ્રેમ પત્રમાં, જેની જેની રજ પામવા માટે ભગવાન શંકર લાલાયિત છે, મને એ ચરણની સેવા આપો. રૂકમિણીના પ્રેમની ચર્ચા એટલે મૂર્તિ ન બોલે એવું નથી, પણ કોઈ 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 વ્યક્તિ હાથ મૂકી દે આપણા. બાપુ, આપ આપનું જે એક વ્યાસપીઠનું નિવેદન છે, બાપુ એક વ્યાસ એકવાર વ્યાસપીઠ પરથી એમ કીધું કે કોઈ માથે હાથ મૂકે એના કરતા કોઈ આપણો હાથ પકડી લે ને એ વધારે સારું છે. હા, પૂજ્ય બાપુનું જ નિવેદન છે. અને બાપુ, આમ આમ મારો અભ્યાસ તો બહુ નાનો પડે, શ્રીમદ ભાગવતજી બહુ નાનો પડે, હું તો બાળક છું, બાળક પણ નથી, હું તો સાવ, પણ છતાં મેં જેટલું જેટલો અભ્યાસ કર્યો મારા ગુરુજીની કૃપાથી, શરદ દાદાએ જે મને શીખવ્યું એની કૃપાથી, આપને નિરંતર સાંભળ્યા એની કૃપાથી, મેં જેટલું જેટલો અભ્યાસ કર્યો, બાપુ ભગવાન કૃષ્ણએ પોતાના જીવનમાં ત્રણના હાથ પકડ્યા છે. વધારે હોઈ શકે, ઓછામાં ઓછા ત્રણ તો છે જ, વધારે હોઈ શકે. હું ના હું એમ ના દાવો કરી શકું કે ભાઈ હું કવિ જ સાચું, કોઈ અભ્યાસ કરીને કોઈ વધારે કહી શકે, પણ ભગવાન કૃષ્ણએ એકવાર સ્પષ્ટ ભાગવતમાં શબ્દ મળ્યો છે એટલે કહું છું, એકવાર અક્રૂરજીનો હાથ પકડ્યો છે.
જ્યારે ગોકુળથી મથુરા પોતાનું અવતાર કાર્ય કરવા માટે જતા હતા ભગવાન કૃષ્ણ, અને રસ્તામાં યમુનાજી આવ્યા. યમુનાજીમાં અક્રૂરજીને સ્નાન કરવાની ઈચ્છા થઈ. ચતુર્ભુજ નારાયણનું દર્શન યમુનાજીમાં કરાયું અને દ્વિભુજ ભગવાન કૃષ્ણ રથમાં બેઠા હતા, એટલે ત્યાં આવીને સ્તુતિ કરી. નમઃ દશા અવતારની સ્તુતિ છે આખી ત્યાં. પણ મોડું થતું હતું જવા માટે, એટલે અક્રૂરજીનો હાથ પકડીને સારથીની જગ્યાએ બેસાડ્યા. આ પહેલી ઘટના ભગવાન કૃષ્ણએ કોઈનો હાથ પકડ્યો. બીજી ઘટના, ઉદ્ધવ જ્યારે વ્રજમાં જવાની ના પાડતા હતા, ઉદ્ધવ કહેતા હતા તમારા વ્રજની ગવાર ગોપીઓ મારા મારા સંસ્કૃતના શ્લોકો અથવા મારી સંસ્કૃતની ભાષા નહીં સમજી શકે. બહુ સમજાવ્યા ઉદ્ધવજીને, બહુ સમજાવ્યા, પણ ઉદ્ધવજી જરા ત્યારે ભગવાન કૃષ્ણએ શબ્દનો સહારો ન લીધો. પછી ભગવાન કૃષ્ણએ હાથ પકડી અને પોતાના રથમાં બેસાડ્યા. ગૃહિત્વા પાણીનામ પાણી પ્રપન્નાર્તિ હરો હરિ, ત્યાં શબ્દ છે ભગવાન વ્યાસે. આ બીજી વાર ભગવાન કૃષ્ણએ ઉદ્ધવજીનો હાથ પકડ્યો. અને ત્રીજી વાર જ્યારે દ્વારિકામાં લગ્ન મંડપ રચાયો ત્યારે દેવી રૂકમિણી સાથે પાણી ગ્રહણ કરવા માટે ભગવાન કૃષ્ણએ, ત્યાં પણ શબ્દ છે પ્રગૃહ્ય પાણીનામ પાણી. નાના મોઢે એક મોટી વાત કરી રહ્યો છું બાપુ. ઉદ્ધવજીનો હાથ પકડ્યો, ભગવાનની કરુણા છે ઉદ્ધવ. જે સત્ય પ્રેમ અને કરુણા, જે આ આ આ જે આ ભૂમિ જ સત્ય પ્રેમ કરુણામય છે. બાપુએ આ પૂજ્ય બાપુએ આ જગતને સૂત્ર આપ્યું, સત્ય પ્રેમ અને કરુણા. ભગવાન કૃષ્ણ એટલે કોઈ હાથ માથે મૂકે એના કરતા કોઈ હાથ પકડી લે એ વધુ યોગ્ય. વૃત્રાસુર એ કહે છે. અને એના આમ તો મારે મહાત્મય અમારો અમારો ક્રમ તો એવો હોય કે ભાગવતની પહેલી બેઠક હોય ત્યારે મહાત્મય કહેવું, જેટલો પણ સમય મળે એટલો મહાત્મય કહેવું. પણ આજે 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 બાપુ દરિયો ઉમટ્યો છે. આપને પ્રણામ કરી અને મહાત્મયની કથાને આરંભ કરું. જેવી જેવી અનુકૂળતા.
સીતારામ રામ રામ, સીતારામ રામ રામ, સીતારામ રામ રામ, સીતારામ રામ રામ. બધા પ્રણામ કરીએ બાપુને. રામ સીતારામ રામ રામ, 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 સીતારામ રામ. તો આજે આજથી ઠીક સાત દિવસ સુધી જે કથાનું આપણે શ્રવણ કરવા જઈ રહ્યા છીએ, જે તલગાજર તલગાજરડાની ભૂમિ, જ્યાંથી આખા વિશ્વને એક રામાયણનો નવો સંદેશ, માનસનો નવો સંદેશ મળ્યો, એ ભૂમિ ઉપર જ્યારે સાત દિવસ સુધી આપણે ઠાકોરજીને લાડ લડાવવા જઈ રહ્યા છીએ, ત્યારે અમારા ભાગવત કથાના આરંભમાં એક એવી ઈ છે કે ભાગવતની કથા જ્યારે આરંભ થાય ત્યારે જેટલો પણ પહેલી બેઠકનો સમય મળે એટલી બેઠકમાં શ્રીમદ ભાગવતજીનું મહાત્મય કહેવું. મહાત્મા એટલે પરિચય. બસ, બહુ સીધી સાદી ભાષામાં વાત કરું ને તો પરિચય લઈ લેવાની ક્રિયા, એનું નામ મહાત્મા. આ બહુ બહુ મોટી સંસ્કૃતની મોટી ભાષામાં વાતો નથી કરવી, બસ એટલું જ કે પરી મહાત્મા એટલે મહિમા એટલે પરિચય. જેને જેની સાથે પ્રેમ કરવો છે ને એનો પરિચય બહુ જરૂરી છે. પરિચય વગરનો પ્રેમ આ જગતમાં શક્ય નથી, અને પરિચય વગર જેનો પ્રેમ થયો એનો પ્રેમ પૂર્ણતા સુધી પહોંચે પણ નહીં. કોઈ વ્યક્તિ એમ કે કે હું એને પ્રેમ કરું છું, પણ જો એનો પરિચય એ વ્યક્તિત્વનો ન હોય તો એ પ્રેમ માત્ર આકર્ષણ થઈ રહેશે. માત્ર ને માત્ર આકર્ષણ, એ પ્રેમ પૂર્ણતા સુધી નહીં પહોંચાડે. જરા ધ્યાન આપજો કથા. અને પરિચય લેવાની ક્રિયા, એનું નામ છે મહાત્મા. શ્રીમદ રામચરિત્ર માનસ પણ આ પક્ષને પૂરે છે. જરા ધ્યાન આપજો. ગોસ્વામીજી કહે છે કે આ જગતમાં જાણ્યા વગર પ્રતીતિ નહીં થાય અને પ્રતીતિ વગર આ જગતમાં પ્રેમ શક્ય નથી. જાને બિનુ
નહીં હોઈ
જાને બિનુ નહીં હોહી પરતીતિ, જાને જાણ્યા વગર પ્રેમ શક્ય નથી. બસ, આ જગતમાં સંસાર સાથે પ્રેમ કરવો હોય કે પરમાત્મા સાથે પ્રેમ કરવો હોય, જાણ્યા વગર કેવી રીતે આપણે એને એને આપણા બનાવી શકીએ? ઘણા લોકો એમ કહે કે ભાઈ અમે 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 પ્રેમ લગ્ન કર્યા, પ્રેમ લગ્ન કર્યા પછી ગામડાઓમાં તો આપણે બહુ સારું છે બાપુ, આ શહેરમાં તો આખો ઓભો હળગ્યો છે. આપણી ભાષામાં કહું તો હજી આપણા ગામડામાં સંસ્કારો હજી એમને એમ જીવિત છે, બાકી શહેરમાં તો અત્યારે કોઈને પૂછીએ આપણે તમારા લગ્ન થઈ ગયા? તો કે હા થઈ ગયા. કેવી રીતે લગ્ન કર્યા? તો આપણને એમ કે પ્રેમ લગ્ન કર્યા. અને બે ત્રણ વર્ષ થાય અને પાછા આપણે એના ઘરે જઈએ તો એ બે છૂટા થઈ ગયા હોય. પછી આપણે પૂછીએ ને કા પ્રેમ હતો ને? બોલે જામ્યું નહીં. લે, પ્રેમથી લગ્ન કર્યા હતા છતાં જામ્યું નહીં. આનો અર્થ એક જ થયો કે પ્રેમ નહોતો, માત્ર આકર્ષણ હતું, એનાથી લગ્ન થયા હતા. બાકી પ્રેમથી લગ્ન થયા હોય ને ત્યાં પરમાત્મા એ પ્રેમને પૂર્ણતા સુધી પહોંચાડે, પૂર્ણતા સુધી પહોંચાડે, જ્યાં વિશુદ્ધ પ્રેમ જન્મ્યો છે. અને અમારું આ ભાગવત છે ને, મારે બહુ કઠિન કરવું પણ નથી મારા મારા વાલા. આ આ અમારું ભાગવત માત્ર ને માત્ર પ્રેમના રસ્તે ચાલનારો ગ્રંથ છે. હા, આમાં બધા જ સિદ્ધાંતો છે. આમાં તપ છે, આમાં વૈરાગ્ય છે, આમાં જ્ઞાન છે, આમાં યોગ છે, આમાં આમાં શું નથી? પણ જ્યારે પરમાત્માના પ્રાપ્તિની ચર્ચા ભગવાન વ્યાસે કરી છે, જ્યારે જ્યારે કરી છે ત્યારે એમ જ કહ્યું છે કે વિશુદ્ધ પ્રેમ વગર પરમાત્માને પ્રાપ્ત નહીં કરી શકાય. બસ, આ અમારા ભાગવતનો પથ, જે કેડા પર અમારું ભાગવત ચાલે છે. જો સાહેબ, તમે તમે બધા તમે બધા આમ જો, કોઈ તમને આવીને એમ કહે ને કે મોટું આચરણ કરવું પડે તો જ ઈશ્વર મળે. હા હા, અમારા અમારા સંસ્કૃત વાંગ્મયમાં તો શ્લોક પણ છે, વ્યાઘસ્ય ચરણમ કોઈ દાદા આવીને એમ કહે કે મોટું આચરણ તમારું વિશુદ્ધ હશે, તમે આચરણ કરતા હશો તો જ પરમાત્મા મળશે, તો એને કહેજો ભગવાન કૃષ્ણને બાણ મારનારા ઓલા જરા નામના પારાધી માછલી પકડવાના ધંધા કરતા હતા, છતાં એને કૃષ્ણ મળ્યો. હવે આમાં આમાં આચરણ ક્યાં વચ્ચે આવ્યું છે? વ્યાઘસ્ય ચરણમ ધ્રુવસ્ય ચ વયો. કોઈ વ્યક્તિ આવીને એમ કહે કે મોટી ઉંમર થશે પછી જ પરમાત્મા મળશે, તો એને એમ કહેજો ધ્રુવને જ્યારે પરમાત્મા મળ્યા ત્યારે એની ઉંમર માત્ર પાંચ વર્ષની છે. હવે આમાં ઉંમર ક્યાં આડી આવી સાહેબ? ધ્રુવસ્ય ચ વયો વિદ્યામ ગજેન્દ્રસ્ય કા. એ મોટા મોટા સંસ્કૃતના શ્લોકો આવડતા હશે, શુદ્ધ ઉપાસના હશે, ઉપાસના હશે આપણી, તો જ પરમાત્મા મળશે. કોઈ આવીને એમ કહે તો એને કહેજો મોટા સંસ્કૃતના શ્લોકો આવડતા હોય તો જ જો પરમાત્મા મળે. તો ઓલો ગજેન્દ્ર હાથી કઈ યુનિવર્સિટીમાં ભણવા ગયો તો છતાં એની સામે ભગવાન નારાયણ આવીને ઉભા રહ્યા છે. હા, વિદ્યામ ગજેન્દ્રસ્ય કા કુબ્જાયામ કિમ નામ રૂપમ અધિકમ. મોટું નામ હશે, સારું રૂપ હશે તો જ પરમાત્મા મળશે. કોઈ આવીને એમ કહે તો એને સામે કહેજો સાહેબ કે કંસની દાસી કુબ્જા ક્યાં નામ રૂપ ધારી છે, છતાં પરમાત્મા કૃષ્ણ આવીને મળ્યા છે. કુલમ કા કુલમ કુલમ કા વિદુરસ્ય યાદવ પતે. ઉચ્ચ કુળમાં જન્મ લીધો હશે તો જ પરમાત્મા મળશે. તો વિદુરજી દાસી પુત્ર છે, એને પરમાત્મા મળ્યા છે. ઉગ્રસ્ય કિમ પૌરુષમ. બાહુબળમાં બહુ બહુ તાકાત હશે, બાહુબળમાં આમ આમ આપણે આપણામાં બળ હશે તો જ પરમાત્મા મળશે. કોઈ આવીને એમ કહે તો એને કહેજો કંસના પિતા ઉગ્રસેન મહારાજ ક્યાં? ભાગવતમાં તો શબ્દ છે કિમ પુરુષ, પુરુષ પણ નથી, કિમ પુરુષમ, છતાં પરમાત્મા કૃષ્ણ એને મળ્યા છે, મળ્યા છે. કોઈ શ્લોકકારને પૂછ્યું, બાબા ધનથી મળે? ધનથી ખીચામાં બહુ પૈસા હોય તો પરમાત્મા મળે? શ્લોકકારે કીધું તત્કિમ સુદામનો ધનમ. સુદામા પાસે ક્યાં ધન હતું?
છતાં ભગવાન કૃષ્ણ એને પછી કોઈ શ્લોકકારને પૂછ્યું, બાબા આ તો તમે જેનાથી ન મળે એની વાતો કરી, પણ હવે શેનાથી મળે એ તો આ આચરણથી ન મળે, રૂપથી ન મળે, વિદ્યાથી ન મળે, ધનથી ન મળે, આ ન મળે એ તો સમજી ગયા, પણ હવે મળે શેનાથી એ તો કહો. ત્યારે શ્લોકકારે કહ્યું કે ભગવાનને એક જ વસ્તુ પરિ પરિતોષ આપી શકે, સંતોષ આપી શકે, તોષ આપી શકે. શું બોલે? વિશુદ્ધ પરમાત્મા ચરણ, પરમાત્મા ચરણમાં કરેલો પ્રેમ. બસ. ભક્ત્યા તુષ્યતિ કેવલમ, ભક્ત્યા તુષ્યતિ, ભક્ત્યા તુષ્યતિ કેવલમ ન ચ ગુણૈઃ ભાવપ્રિયો માધવઃ પ્રેમ પ્રિયો માધવ. અમારા અમારા ભાગવતમાં સપ્તમ સ્કંદમાં પ્રહલાદજી પણ આવું જ બોલ્યા છે. જ્યારે ભગવાન નરસિંહ પ્રગટ થયા ને ભગવાન પ્રહલાદની સામે, જરા જરા ધ્યાન આપજો કથા તરફ. જ્યારે પરમાત્મા નરસિંહ ઉગ્ર સ્વરૂપે એકદમ અત્યંત ક્રોધમાં ભગવાન પ્રહલાદની ભગવાન પ્રગટ થયા છે પ્રહલાદજીની સામે, ત્યારે પ્રહલાદજીએ નિર્દેશ કે પરમાત્મા તમને પ્રાપ્ત કરવા માટે મન્ય ધનાભિજન રૂપ તપઃશ્રુતો છે. એક એવી વાત કરવા જઈ રહ્યો છું, જરા વિચિત્ર છે, તમે કહેતા હો તો કહું, હરિભાઈ તમે કહેતા હો તો કહું, એક મારા મારા મારી માટે થોડી વિચિત્ર છે. ભગવાનને એમ કહી દીધું, ભગવાન ને પ્રાપ્ત કરવા માટે મન્ય ધના, ધનની જરૂર નથી, બીજાના રૂપ રૂપની જરૂર નથી. પ્રહલાદજીએ તો બધી મર્યાદાઓ, એટલે મર્યાદાઓ એટલે સીમાઓ તોડી નાખી ભક્તિની, કે ભગવાન તમને પ્રાપ્ત કરવા માટે કથા સાંભળવાની જરૂર નથી. શ્રુતો જ શ્રુતો મન્યે ધનાભિજન રૂપ તપઃ શ્રુતો જ સ્તેજ પ્રભાવ બલ પૌરુષ બુદ્ધિ યોગા નારાધનાય હિ ભવન્તિ પરસ્ય પુંસો ભક્ત્યા તુ તોષ ભગવન ગજયુ. ભગવાન તમને ભક્તિ જ પરિતોષ આપી શકે. અને આ શ્રીમદ ભાગવત કયા માર્ગે ચાલે? બોલે માત્ર ને માત્ર ભાવના ભાવ, પ્રેમ વિશુદ્ધ કરેલો પરમાત્મા સાથે. પ્રેમ એક એવી વસ્તુ છે ને સાહેબ, તમારા સંબંધને પણ વિશુદ્ધ કરે અને તમને પોતાને પણ વિશુદ્ધ કરી નાખે. હા, સંબંધને તો વિશુદ્ધ કરે.
ઘણા લોકો અમને પૂછે, વ્યાસપીઠ પર બેસી અને અમને પૂછે, અમારી હારે અમારા અમારા સગાઓ પ્રેમ નથી કરતા. ઈ ભલે ન કરે, તમે કરતા રહો, તમે કરતા. શું કામ? બોલે સંબંધ થવાનો હશે ત્યારે વિશુદ્ધ થશે, પણ પોતે તો વિશુદ્ધ થઈ જાઓ મારા વાલા. પ્રેમ એક એવી ગંગા છે, ત્યાં ડૂબકી મારવાથી ગમે એવો ગમે એવો નિષ્ઠુર વ્યક્તિ હોય, પ્રેમની ગંગામાં ડૂબકી મારે ને મારા વાલા, તો એ પણ હંસ થઈને બહાર નીકળે. પ્રેમ પ્રેમ પૂર્ણતા સુધી પહોંચે ક્યારે? સીધો પ્રેમ નહીં પહોંચે. એ પ્રેમ જ્યારે પરિચય યુક્ત હોય, જેની સાથે પ્રેમ કર્યો છે ને એ વ્યક્તિનો આપણને પૂર્ણ પરિચય હોય ત્યારે એ પ્રેમ પૂર્ણતા સુધી, નહીં તો પછી રામાયણમાં એક શબ્દ છે કે માયા માટે શબ્દ વપરાયો છે, પણ રામાયણમાં એક, રામચરિત માનસમાં એક શબ્દ વપરાયો છે, જા બસ જીવ પરા ભવ કૂપા. પ્રેમ એક એવી વસ્તુ છે, વગર પરિચયનો હોય ને તો કુવામાં ઉતારીને દોરડું કાપી નાખે. હા, પછી જીવ દોરડું વગર પરિચયનો હોય, પછી પરમાત્મા સાથે કરેલો હોય કે જગત સાથે. હું તો હું તો મારી વ્યાસપીઠ અક્ષર એમ કહેતી રહે કે જગદીશ હારે કર્યો હોય કે જગત હારે કર્યો હોય, પૂર્ણ પ્રેમ ત્યારે જ કહેવાય જ્યારે એનો પરિચય આપણને. પરિચય એટલે આપણે પરમાત્માને પામી શકવાના છે. શું પરમાત્માનો પૂર્ણ પરિચય આપણને મળવાનો છે? શું આપણી સ્થિતિ? ભાગવત તો એમ કહે છે, મંદા સુમંદ મતયો મંદ ભાગ્યા ઉપદ્રુતા. આપણે તો આયુષ્યથી મંદ છીએ, ભાગ્યથી મંદ છીએ અને બુદ્ધિથી મંદ છીએ. ત્રણ રીતે આપણને મંદ કહ્યા છે ભગવાન વ્યાસ. હા, પણ આ આ શાસ્ત્રોએ, જે ગ્રંથોએ આપણી પર કૃપા કરીને આપણને જે સમજાવ્યું છે કે પરમાત્મા આવા છે, પરમાત્મા આવા છે, બસ એ વિધાઓ સમજી લઈએ, બહુ બહુ નિકટતા અથવા તો બહુ સહજતાથી પ્રેમ થઈ જાય. અને આપણે ત્યાં એક મનોવિજ્ઞાન છે, જરા ધ્યાન આપજો. એક મનોવિજ્ઞાન એવું છે કે જેના માટે વધારેમાં વધારે સાંભળીએ એને મળવાની ઈચ્છા થાય થાય બસ. પછી મળવાની ઝંખના, એનું જ નામ તપ છે. મારે મળવું છે બસ.
પછી મળવા માટે જે રાહ જોવી પડે ને એ તપ. મળવા માટે આપણે આપણે કોઈ મોટા માણસને મળવા જઈએ પછી એમ કે તમે ન્યા બેસો, ત્યાંથી નીકળવાના છે. હા, જો અહીંયા આડા નહીં આવતા, અહીંયા રસ્તો તમે ઓલપા બેસો ત્યાંથી દર્શન થશે, એ આપણને ઓલપા બેસાડી દે. એ શું છે? બોલે એ પથ્યાપથ્ય જે ધર્મમાં પાળવાનો હોય, મારથી આ કરાય, મારથી આ ન કરાય, એ જે વિવેક પ્રધાન પથ્યાપથ્ય હોય એ છે. શ્રીમદ ભાગવત પરમહંસોની સંહિતા છે. આપણે તો બહુ પામર છીએ સાહેબ, આમાં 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 સત્પુરુષોને જાણવા યોગ્ય પણ જ્ઞાન છે, જ્ઞાન છે, કારણ કે સ્વયં ભગવાન છે, સ્વયં ભગવાન કૃષ્ણ છે. માયાથી પર મહાત્માઓ એ પણ આ શ્રીમદ ભાગવતમાં હજી ગોતા ખાય છે. હા, અને હજી શ્લોકો ગાતા ગાતા એ માયાથી પર મહાત્માઓ ભગવાન કૃષ્ણને ગાતા ગાતા હજી રડે છે. એટલા માટે આપણા આપણા ચારણી સાહિત્યમાં પણ એક શબ્દ આવ્યો, કૃષ્ણ સમો નહીં દેવતા. ભગવાન કૃષ્ણ સમાન આ જગતમાં કયો દેવ? ભગવાન કૃષ્ણ, કારણ કે પૂર્ણ પુરુષોત્તમ છે. એ ભગવાન શ્રી કૃષ્ણ શબ્દાકારે ભાગવત બનીને અવતાર લે. તિરોધાય પ્રવિષ્ટોયમ શ્રીમદ ભાગવતાર્ણવમ. એ ભાગવતનું મહાત્મય આરંભ થાય પરિચયથી. કયો પરિચય? પરમાત્માનો મૂળ પરિચય. ભગવાન કેવા છે? એક નાની વાત કહી દઉં વચ્ચે, હે કહી દઉં. પરિચય ત્રણ રીતે મળે. પરિચય મેળવવાની ત્રણ વિધા. બીજી રીતે પરિચય મળે જ નહીં. માણસને મૂળ જાણવું હોય ને તો ત્રણ રીતે મળે પરિચય. એક, એનું સ્વરૂપ કેવું છે? રૂપ નહીં હો, સ્વરૂપ. ડાચા તો બહુ સારા હોય, હા, અને એમાંય પાવડરના થથેડા કરીને આવે તો આપણને તો એમ લાગે કે ઓહો હો, સૂર્ય આમ જરાક ઝાંખો દેખાય ગયો, આવા થથેડા કરીને આવે. હમણાં તો ઓલા પાર્લર નીકળ્યા ને બધા, કેવું બધું આખું રંગરોગાન કરી નાખે, આખો ફેરવી જ નાખે આખું. મારે એક ભાઈ મેં ક્યાંક સાંભળ્યું.
સાહિત્યકાર પાસે. હા, ગયા, લગ્ન થયા ભાઈના. હવે ચાર દિવસ પછી ભાઈ જે બેને શણગાર્યા હતા ને એમના પત્નીને એની પાસે ગયા ફોન ગિફ્ટ આપવા માટે. અને હમણાં હમણાં કયો નવો ફોન આવ્યો? આઈફોન. કયો નવો આવ્યો? આઈફોન નવો આવ્યો ને ઘડી, હું બહુ મોંઘો આવે. ઈ ફોન બેનને આપ્યો. તે ફર્સ્ટ ફ્લોર પર બેનનું પાર્લર ને ફોન આપીને કીધું કે બેન, તમે જ મારા પત્નીને શણગાર્યા હતા ને, એટલે હું બહુ રાજી, બેન આ ફોન તમારા માટે, હું બહુ રાજી થયો. આવ્યું બેનથી રેવાયું નહીં. ભાઈ તો ઉતરી ગયા નીચે. જ્યાં નીચે આવ્યા ત્યાં બેને દરવાજો પર બેને ઓલું બોક્સ ખોલ્યું, તે ખોખું આઈફોન નું ને અંદર નોકિયાનો એવડ્યો ફોન પડેલો. ઉપરથી બેને અવાજ કર્યો, ભાઈ આ શું છે? તે ભાઈ હેઠેથી કીધું, હું ઈ જ કહું છું, ઓલું શું હતું? હા, એટલે સ્વરૂપની ચર્ચા. સ્વરૂપ એટલે અંદરથી વ્યક્તિત્વ કેવું, શીલ જેને કહેવાય. આપણા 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 સમઢિયાળા ગંગા સતી, દેવી ગંગા સતી ના કેવા કેવા સરળ શબ્દોમાં શીલવંત શબ્દ વાપર્યો છે એમણે. સાધુ કેવા હોવા જોઈએ ગંગા સતી કહે છે, શીલવંત સાધુને. શીલવંત, શીલ એટલે ચરિત્ર નહીં હો, જરા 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 ભેદ ભેદ છે. શીલ અને ચરિત્રમાં ભેદ છે. શીલ એટલે વ્યક્તિ કેમ રહે છે, કેમ બોલે છે, ક્યારે સુવે છે, કેમ સુવે કેમ સુવે છે, શું ખાય છે, ક્યારે ખાય છે, આ બધું શીલમાં. હા, હવે મારા પિતાજી તો એમ કહે સાહેબ કે શીલવંત કોઈ વ્યક્તિ હોય ને એ માથાથી પગ સુધી સોળ તાણીને સૂતો હોય. આ આપણી ભાષા, આપણે સોળ તાણીને, આપણે સોળ તાણીને સૂતો હોય ખાટલા પર, એક પણ અંગ દેખાતું ન હોય, પણ છતાં એ શીલવંત હોય તો એનો સુવાનો ઢંગ જ એમ કહી દે કે આ કોઈ સાધુ સૂતો છે.
હા, એટલા માટે એટલા માટે દેવી ગંગા સતી બહુ સુંદર શબ્દ વાપરે, શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ. હે પાનબાઈ, બદલે નહીં વર્તમાન. શીલવંત, બસ આ પહેલો પરિચય, માણસનું સ્વરૂપ કેવું છે, રૂપ નહીં. પાછો એકવાર કહું છું, રૂપ રૂપ ક્યારેક છેતરી જશે. જરૂરી નથી કે સુંદર દેખાવા વાળા બધા સારા જ હોય, જરૂરી નથી સાહેબ. અને એ પણ જરૂરી નથી મારા વાલા કે ખરાબ દેખાવા વાળા અંદરથી પણ ખરાબ, ક્યારેક ક્યારેક એ પણ સંત નીકળે. રૂપની ચર્ચા જ નથી અહીંયા, માત્ર ને માત્ર સ્વરૂપની ચર્ચા છે. માણસ અંદરથી કેવો, શું વિચારે છે, શું બોલે છે, શું ખાય છે, સ્વરૂપની ચર્ચા. પહેલો પરિચય ક્યાંથી મળે? સ્વરૂપ. બીજો પરિચય, જો સ્વરૂપ પકડમાં ન આવે કોઈ વ્યક્તિનું, તો એ વ્યક્તિની તાકાત શું છે એ પારખી લઈએ ને તો આપણને એનો પરિચય મળી જાય. સામર્થ્ય. હા, હવે આપણે એમ ન કહીએ, ભાઈ જો એ વ્યક્તિ અરે માથાકૂટ નહીં કરતો.